ભારતમાં પહેલીવાર એસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સી લેવલ પર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનું અમદાવાદના વેજલપુરમાં વાયએમસીએ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની હાજરીમાં વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સક્સેસફુલ સ્ટાર્ટઅપનું સન્માન કરાયું અને નવા ઉભરતા સ્ટાર્ટઅપને માર્ગદર્શન આપવામાં આવ્યું. વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનું આયોજન ધારાસભ્ય અમિત ઠાકર દ્વારા કરવામાં આવ્યું. યુવાનોને આગળ વધારવા માટેનો નવતર પ્રયોગ કરવામાં આવ્યો.
અને આપણે બધા અને આપણે બધાએ સ્ટાર્ટઅપની વાત કરતા હોઈએ, Make in India, startup, digital India, Atmanirbhar Bharat, આપણને બધા એમ લાગે કે આ જે માન્ય નરેન્દ્રભાઈએ જ્યારે આની શરૂઆત કરી અને શરૂઆત કરી ત્યારે ઘણાને એમ મગજમાં હશે કે આ શું છે, કેવી રીતે આની અંદર સાહેબનો વિચાર શું છે, કેવી રીતે આગળ વધાશે. આજે દસ વર્ષમાં આ દરેકે દરેક ક્ષેત્રે જે પરિવર્તન આવ્યા છે એ પરિવર્તન આપણી સામે છે કે ગુજરાતમાં સ્ટાર્ટઅપના કારણે અડતાલીસ હજારથી વધારે નોકરીઓ એક વર્ષમાં મળી છે. યુવાનો નોકરીઓ શોધતા હતા એની જગ્યાએ આ સ્ટાર્ટઅપના કારણે યુવાનો નોકરી આપતા થઈ ગયા.